Good evening. અત્યારે તમે જોઈ રહ્યા છો, લોકેશન બહુ સરસ મજાનું છે, વરસાદી વાતાવરણ છે.
હજી બાકી? ઓહો, અમે તો સિટી પતાવીને જમણવાર જમીને પાછા એને નદીએ બેસવા આવી ગયા.
અત્યારે અમે એક મેરેજ ફંક્શન અટેન્ડ કરવા આવ્યા છીએ
છ વાગ્યામાં તો જમી લીધું હતું ભાઈ.
વિડીયોગ્રાફી કરવા માટે. તો આ એક સરસ લોકેશન લાગ્યું એટલે તમારી સાથે શેર કરી છીએ.
અરે અહીંયા લોકેશન જો ભાઈ, પીવાય રાખવું પડે.
બહુ સરસ છે,
એ ભલે ને તમારે સિટી થાય, સિટીનું કાંઈ કાંઈ ન આવે ભાઈ,
બહુ જ
સિટીનું કાંઈ ન આવે. ખાલી વીડિયો કોલ કરું ઈ જોવો,
ગામડાનું લોકેશન છે પણ મજાનું છે. અત્યારે બહુ જ સારો વાતાવરણ પણ છે, બહુ જ મજા આવે છે. તમે અત્યારે આ બાજુ મેઘધનુષ દેખાતો હશે.
જોવો ખાલી.
આ વરસાદ ક્યાંક પડી રહ્યો છે. આ ઇન્દ્રધનુષ દેખાય છે, તમે જોઈ રહ્યા છો.
આવી પડી ઇન્સ્ટા.
બહુ સરસ નજારો છે.
Vlog vlog vlog.
સાગરભાઈ સેલ્ફી લે છે. ગરમીના મોસમમાં પાણી જોઈને બહુ મજા આવે. હવા ઠંડી આવે છે, વરસાદ ક્યાંક ચાલુ હશે એવું લાગે છે.
હમ. આ સાંભળે.
ભયંકર ધોધમાર વરસાદ, ધોધમાર પવન, ભયંકર.
હેડે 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 રખો એમ છે રખો એમ છે હું લાય.
તમે જોઈ શકો છો આ અતિ ભયંકર વરસાદ tofan સાથે.